જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે સાંજના અત્યારે 3:45 થવા આવી ગયા છે અને વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને પરમ દિવસને જેમ આજે તે ફૂલ વરસાદી વાતાવરણ થયું છે અને કડાકા ભડાકા થાય છે. આ બાજુ વીજળીના એવા અત્યારે કિલ્લો ફૂલ બપોરે છે ને, જો જો શેરડો છે આમાં કદાચ દેખાણો હોય તો ફૂલ શેરડા થાય વીજળીના કડાકા ભડાકા થઈ ગયા થાય. જો જો પાછો છે ફૂલ કડાકા ભડાકા થાય એ બાજુ. આથી વાતાવરણ છે વરસાદી, આ બાજુ ઠેર લગી છે. પાંચ થઈ ગયા છે અને જો આપણે બધું કમ્પ્લીટ ઢાંકી દીધું અને પછી એને આપણે બુલેટ ઘાસ લઈ આવ્યા હતા અને બધાને જો નાખી દીધું ને બધા મંડી ગયા છે ખાવા. બાજુ સુરજ ને બધા ને વાતાવરણ આવી ગયું આમ ફૂલ ચોમાસું જામ્યું હોય ને ડાયરો એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. આ બાજુ હતું એ તો ઓછું થઈ ગયું, એમ જો અહીં પાછા શેરડા થવા માંડ્યા. અહીં ફૂલ વરસાદ હશે અહીં આ બાજુ વરસાદ જામ્યો હે ફૂલ. અહીં ક્યાં ઓછું થઈ ગયું, અહીં ક્યાં ફૂલ જામ્યો વરસાદ. હાલો ડાયરો બનાવી દીધો બધા. ડાયરો સ્વાગત છે આપણે એના વિડીયોમાં. બીજા દિવસે આજે વિડીયો કન્ટિન્યુ કર્યો. કાલે કાંઈ વિડીયો આપણે શરૂઆત કરી નથી પછી, અને અત્યારમાં કામકાજ ચાલુ કરી દીધું આપણે ડુંગળીના કટ્ટા ભરવાનું, સાફ સફાઈનું કામકાજ ચાલે. અને આજે અમે વહેલું ચાલુ કર્યું ને, હા ને મિત્રો, આજે વરસાદે વહેલા બંડાણ માંડ્યા. આ બાજુ કડાકા ભડાકા ચાલુ થઈ ગયા છે. અને મિત્ર લેવા આવ્યો તો ડુંગળીનું બિલ 250 રૂપિયાના ભાવમાં વેચાણી નહીં મિત?
હા,
મફતમાં ડુંગળી જાય છે.
હા, હવે
હવે હવે વધતા જાય છે. હવે આજ તો હવે સારા સારા નહીં થાય.
કાકા વીટી
વીટી બનાવી? શેની વીટી બનાવી?
આ શું પાલન?
આસોપાલવના પાનની. કેટલા રૂપિયા વેચવાની પછી?
10 રૂપિયાની એક.
10 રૂપિયાની એક. હાલો ઓર્ગેનિક વીટી કોઈને લેવી હોય તો આવી જાવ. વંશિયા નવ્યા સોનું ત્રણેય બનાવે ભૂરી બેન બધા.
ઘેરે બનાવી.
અને જો આપણે ગઈકાલે આટલા 2 દિવસ સારી કરીને આટલા કટા ભર્યા હતા, એ આજે કાલ બપોરે પછી પેક કરી દીધા હતા કાગળ મારી, અને આટલી બાકી હતી. આજ સવારમાં ખોલી તો અત્યારમાં ભડાકા ચાલુ થઈ ગયા નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરું? મોજમાં? સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. અને આપણે હાલે છે ડુંગળીનું કામકાજ. અને આજ તો વરસાદ કે હું રોજ મોડો આવશે, આજ થોડો ટાઈમ ફેરવી નાખું, થોડોક સવારનો ટાઈમ કર્યો.
આજ સવારમાં મોટર ચાલુ થઈ ગઈ, લાઈટ આવી ગઈ ને.
વરસાદ કે વાંહે હમણાં 3-4 દી ને વાંહે પડી નકારા હોય.
હા, એક દી રજા રાખી, કાલે આવ્યો ને પરમ દી રજા હતી ને આગલા દિવસે વાવાઝોડું હતું.
હા.
ચાલો ડાયરા આપણે બહુ વિડીયો ને ઉતારો, પાછું સરખું નહીં થઈ રે, પલળી જાય એટલે જેટલી થાય એટલી કરવી અત્યારે. પછી વરસાદ આવે એવું થાય એટલે ઓલું કાગળ પીડ્યો અહીં ઢાંકી દેવું. બાળકો જો મજા કરે છે બધા વેકેશનની. થળી કરેલી હતી કટા ભરેલા, એ ઢાંકી દીધા છે ને આને તે થોડું ગાડું કરી દીધું છે ને આ બાજુથી હળવે હળવે સાફ કરીએ છીએ. એમ કે હજુ સુધી વરસાદ ચાલુ નથી થયો અને હવે કોક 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 છાંટા ચાલુ થઈ ગયા છે અને કડાકા ભડાકા થાય. જો સાંભળો, આ બાજુ ફૂલ વરસાદ ચાલુ છે અને આપણે કોક કોક છાંટા ચાલુ થઈ ગયા હવે. આ બાજુ ચાલુ વરસાદ ને આ બાજુ દયણું ચાલે છે ઝાડનું, ઝાડના રોટલા બનાવવાના કા.
આ તો જાતના રોટલા ખાવા છે.
તો પોરું તું કેમ ને બે ગઈ
એ હરુડું ને મારા ખોળા બાઈ ભી.
હે પોરું? હાલો હેઠા ઉતરી જાવ. હાલો,
કોને કોને ભાવે જાતના રોટલા કમેન્ટમાં
ઝાડના રોટલા બહુ મજા આવે ખાવાની. તમને ડાયરો ઝાડના રોટલા ભાવે કે ન ભાવે કમેન્ટ કરજો. અમારે વંશિકા બેન ને કઈ ભાવવાનું છે નહીં,
બેઠ બેઠી મોઢું હલાવે.
એને ઘઉંના રોટલા ભાવે ને ઓલા બટેકાનું શાક ભાવે, બીજું કઈ ભાવે નહીં. હે,
એ એનું ફેવરિટ બટેકાનું શાક.
બીજું અંદર શાકમાં નાખ્યું બધી સાઈડમાં ચડાવે પણ ખાય નહીં, ભૂખ્યા રે પણ ખાય નહીં. કાં વંશિકા?
ટમેટા હોય તો એ સાઈડમાં સડાય,
આમ નુખા ટમેટા ખાઈ જાય પણ શાકમાં આવે એટલે ન ખાય પાછા.
શાક નો.
અરે તું ધીમે ખાને. જો બે હિસકાટું બાજે.
હે હિસકા હાટું બાજોમાં બે ત્રણ હિસકા છે તો હિસકા હાટું બાજો, શરમ નહીં થતી તમને?
મને હેઠું પાડ.
હવ ચાલો ડાયરો વાગી ગયા છે આપણે 11 થઈ ગયા છે સવારના, અને વરસાદ ના આવે એવી પ્રાર્થના કરજો. લગભગ આજ તો લાગે છે એવું કે વરસાદ આવી જ જવાનો આજે થોડો જાજો. ત્યાં બાજુ હાલા જઈએ આપણે.
છે. સોનું સોનું જા બાજુ રેળા મૂક્યા છે વરસાદે. જા બાજુ ફૂલ જાયમાં વરસાદી માહોલ કા સોનું છે ને? હેડ ઉપરથી રેળા મૂક્યા છે. જો આ બાજુ વરસાદ છે, આ બાજુ દેખાય નથી. આ બધા વચમાં ઓછું હોય, છાંટા જ છે, આ પાછું ફૂલ છે વરસાદ. ચાલો ડાયરો હવે હે ને અમે જેટલી ડુંગળી સાફ થાય એટલી ડુંગળી સાફ કરવા માંડી જાય, એટલી ઓછી બગડે. છાંટા પડે, છાંટા પડે ક્યાં શું ને? દબાઈ ના રીજો ડાયરો વિડીયોમાં. ઓલા સામે ઉપર ચડી ગયા ધાબા ઉપર, જો
કાકા ઉતારે છે કેળા, જો કેળા ઉપર ચડી ગયા. અંબાઈ નો જા શું કરી જાય દેશી જુગાડ.
કેળા ઉપર ચડી ગયો છું ડાયરો, પણ આ કેળા પડે એવા જ નથી,
ઓય બેન સાઈડ છે એમ પા
પેક થઈ ગયેલા છે,
પેક જ થઈ ગયા, એકાદી તોડવું પડે તો થાય. ચાટા આયા ભાઈ,
રોડવું પડે ને છાટા આવી જાય છે.
થઈ ગયા છે.
એમ બધો ચાટા આવવા માંડ્યા. આવી ખાવા હાથ કે લાગે. કાકા ઉતારે કેળા, પછી કેળા પડશે. ચાટા આયા
ભૂનગર તો આયો.
અંદર બધા વાઈન બધા કેળા હાટ ઉભા રહી ગયા.
હાલો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
જો જો
હાલો
પાડવો તો પાડદો ને, પડતા હોય તો ભાઈ. આ પડ્યો પડ્યો વરસાદ આવ્યો પૂરા ફૂલ. રૂઝા મીના શરીર અમારું.
કરી
જલ્દી આયા, જલ્દી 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 કાકા.
કાકા.
જોવો
ભગવાન
છાતા દેખાતા નથી, છાતા બધા.
અડધા અડધા છે,
સમજો, અડધા અડધા પેડા કરો. આવું ના આવ્યો કાકા, અડધા અડધા ન પાડવાનું.
આખા પડે એવા જ નથી આમાં.
નકર પછી વરસાદમાં પલળી જાવી એટલે અડધા કાપવા પડે ને. હાથ હાથું છે.
આ તું દેખાતું લાઈફમાં પડતા હતા.
હે સાટા આયા, સાટા આયા, સાટા આયા.
હાલે
લો લો તો અડધા અડધા પાડી દે.
આમાં આખા પડે એવું જ નથી, પેક થઈ ગયેલું છે બધું.
હાલો હું જાઉં ભાગું.
પાછું ફરીને ઢાંકી દીધું છે કાગળ. અને જો વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે, તો ટાઢું કરી નાખ્યું, લીલું કરી નાખ્યું અને કડાકા ભડાકા થાય ઉપર. બાજુ પતરા ફૂલ ગાજવા માંડ્યા ને વરસાદ ચાલુ છે એટલે ચા પીવાની મજા આવશે નહીં બાબા?
ચાલુ વરસાદમાં ચા પીવાની મજા આવે. હાલો મસ્ત મજામાં તાકાત વાળી ચા પીવા. બાપુ કલ્પેશ ને બહાર બધા પીવા મંડી ગયા, આપણે પી લઈ. હાલો હારો. એ બપોરના ફીટ 2 થઈ ગયા છે અને ગરમી ને ઉકળાટ છે, કઈ ઘટે ને એવો ભૂકા કાઢે એવો ગરમી ને ઉકળાટ છે અત્યારમાં. ને હળવે હળવે જો વાતાવરણ ખુલ્લું થતું જાય છે. એ હમણાં અડધી કલાક લગીને તો સાંટા ચાલુ હતા ને કડાકા ભડાકા થતા હતા. આવું કંઈક વાતાવરણ છે અત્યારનું જો. અને આપણે બપોરા અત્યારમાં કરી લીધા બધાએ અને હવે પાછું બેસી જવાનું છે ડુંગળી સાફ કરવા માટે.
હા, વરસાદ આવે સઠઠ ભેગી કરી નખાય ને પલ્લે બગડે, આપણું ને આપણું નુકસાન થાય ને.
હા, બપોરા કરે બા. બા વાહે રહી ગયા તો <laughs> બાપા મોડા મોડા આવ્યા પી વાહે રહી જાય ને.
આ બધા કેટલે આજ બાર વાર વાયો વાહે. હું કપડા હુકવા વહી ગઈ, લીલા હતા ને. હજુ પેલા બેહી ગઈ.
ને કોયલ જો આજ તો હવાની ટવકા કરે છે, આમ ગુંદીમાં રે રે બેઠી બેઠી ગુંદી ખાય છે ને ટવકારા કરતી જાય છે. અને મજા આવે સાંભળવાની કોયલ ટવકારા કરતી એટલે. કા પૂરો હે ને પર સામે જતો. અને જીનનો દેકારો થાય ને એટલે તો બહુ મજા ના આવે, આમ કોયલના ટવકારા સાંભળવાની એક મજા આવે, કઈ ઘટે નહીં એવી. ચાલો હવે ડાયરો બન્યા રહીજો વિડીયોમાં અને પાછું કરી દઈ ચાલુ. હજુ ઘણી બધી સાફ કરવાની બાકી છે આપણી ડુંગળી. જો આ બાજુ હજુ લગભગ સાંજ પડે નહીં ખૂટે એટલી ડુંગળી તો. હવે મંડી જાય ફટાફટ. અને 5 થઈ ગયા છે અને અત્યારમાં ચા પાણી પી લીધા ને અમારા બાળકો જો મંડી ગયા છે કેરીનો નાસ્તો કરવા.
ગોગો બેઠે
જો બધા બાળકો મંડી ગયા કેરી ખાવા. પૂરું તાર નથી ખાવી? હે પૂરો? હે
હોતન સાથે
બુંદી ખાય જો,
ખજૂર.
ખજૂર ને ગુંદી ને બધું જામ જામ એલા પેપ્સી હોતે કઈ બધું મિક્સ મસાલા બધી. જો એવું ન ખવાય હવે એક હારે બધી.
પછી ફિલ્ટર થઈને આવે બાય. નો હરગે.
હાલો હવે ડાયરો આપણે હે ને જવું છે બુલેટ ઘાસ. મસ્ત મજાની આ બાજુથી આપણે જુવારની સુગંધ આવે છે, મસ્ત ગળી ગળી મીઠી મીઠી સુગંધ આવે. કલ્પે છે ભારો અડધો ભારો વાટી હોત નાખ્યો ને બુલેટ ઘાસ થઈ ગયા મોટું જબર છે.
બુલેટ ઘાસ મોટી થઈ ગઈ છે. હા, જાડું જાડું.
બુલેટ ઘાસ વાટીને બધા નાખી દીધે, મંડી ગયા ખાવા. ને આ જો પાછા કેરી ખાઈને મંડી ગયા છે પેપ્સી ખાવા. જો પાછી નવ્યા ને ભૂરી. હે ભૂરી સોનો ને સોનું ક્યાં પેપ્સી ખાય ને વંશી ક્યાં પેપ્સી ખાય?
ભૂરીને મજા આવી, મેં તાર ઘેરે ને જાવ તો ના પાડ.
હે ભૂરી તાર ઘરે નથી જાવ? હે ભૂરી ના પાડે, ઘરે નથી જવું કે.
ભૂરી નામ નથી રાજા છે.
ચાલો ડાયરો, આપણે આજે છે ને મસ્ત મજાનું કેરી આવી છે. આપણે કેરીનું બોક આખું કેરેટ લાવ્યા છે ખાવા માટે. જે આમાં કેરી છે, હવે તમને બતાવું. મસ્ત મજાની કેરી છે, કેસર કેરી છે. આવી કંઈક કેરી છે મિત્રો. કેવી કેરી છે કમેન્ટ કરજો. આવી છે કંઈક કેરી. એક બે દી પડી જાય ને એટલે બધી પાકી જાય. જોકે છે તો બધી પાકી જ છે. આજ બપોરે છે ને મસ્ત મજાની કેરી લાવ્યા આપણે ખાવા માટે. લગભગ 20 કિલો જેવી કેરી છે. એ બધા આપણે ખાતા હતા ને વિડીયોમાં, એવડી જ ખાતા હતા કા.
કેસર કેરી પ્યોર તાલાળા ગિનારની એવી છે ને
હવે ક્યાંની હોય શું ખબર હવે.
કેરી આવી કા આપણે ખાવાની,
હા, કેરી એ આપણે ખાવાનું કામ છે ને, જેની હોય એની.
પણ વખણાય છે ને તાલાળા ગિનારની કેરી.
હા, તાલાળા ગિરનારની નહીં, તાલાળા ગીરની.
ગિરનાર જ છે નહીં,
ના ના, ગિરનાર ને ગીર બે અલગ આવે, બે તાલાળા ગીર.
એટલે એક જ છે,
હા, અલગ આવે. ડાયરો કમેન્ટ કરજો, આ ગિરનાર ને તાલાળા ગીર બે અલગ કે એક જ થાય, કમેન્ટ કરીને જણાવજો આપણે.
એક અલગ એક.
ચાલો આપણે ઢોરાને નીંદ પૂરો કરી દીધો ને હવે છે ને આપણે ડુંગળીનું કામકાજ પાછું ચાલુ કરી દઈ. જો બા એકલા એકલા બેઠા બેઠા સાફ કરે છે. હું ને કલ્પેશ ગયા તા નીંદ વાઢવા ને બાપુ જે ઓલી બાજુ બેઠા. પછી આ ઢગલો આજ ખૂટે એવું લાગતું નથી નહીં કલ્પેશ?
ઉતવાળવાનો ફૂટે નો શું હોય, 5 જ વાગ્યા.
કલ્પેશ તો પેપ્સી ખાય જો,
હાલો ડાયરો પેપર
પેપ્સી ખાય કલ્પેશ. જો આટલી પડી જાય, આટલો ઢગો પડ્યો છે.
બે હાથે બની જવાનું છે, તૂટી જાય. કાલ નવું કામ ચાલુ થાય ને પાછું.
કાલ તો જોઈએ હવે કાલ શું કામ ચાલુ થાય.
પાણી ગળી ગયું તું, બહુ વાર લાગે.
ત્યાં ઉપર વચમાં એક બાખું હતું ને એમાં પાણી ગીરી ગયું નહીં કલ્પેશ?
હા, પલ્લી ગઈ છે, કોયરી પાળવા નાખી પડી ને.
હેઠે હેઠે પલળી ગયા નહીં બા?
હા, માલકિયા ઉંદરડા ઘર હોત બનાવ્યો છે.
ઉંદરડીએ દર કર્યું હતું હેઠે.
ઉંદરડીએ ઘર બનાવ્યું ડુંગળીમાં.
એમ છે બાપુ બેઠા ને આપણો સટ્ટો મારેલો જો. ચાલો ડાયરા, આપણે વિડીયો નથી બનાવવાનો, ખાજે યા નહીં ખૂટે બહુ. બાપુ પાછા ખીજાય, નકરા વિડીયા બનાવવામાં જ રહે.
એક છે વિડીયો બનાવો કે.
આ ડુંગળી ગઈ થોડીક થઈ ગઈ છે અને બાપુ જો આ બાજુ કટા સીવે છે. આ રીતના કટા સીવી નાખવાના નહીં બાપા? અને ઓલા કણ જો એટલી પડી રહી છે એ હવે હે ને આવતીકાલે સાફ કરશું. અને મિત્રો આ બાજુ બા હે ને જો મસ્ત મજાનો આપણો ઓર્ગેનિક ભીંડો વીણે છે શાક કરવા માટે. ડોલ ભરાઈ ગયો હે બા, મોટી શીંગું થઈ ગઈ બધી.
હા, ડોલ ભરે છે. સિંગ મોટી થઈ ગઈ, કાલ વીણવાની હતી. કાલ વરસાદ જેવો હતો તે આ વીણવા ન આયા.
સોળીની શીંગ હોય તે મસ્ત મજાની શાક કરે એવી થઈ ગઈ દેશી સોળી.
આ બાજુ છે સિંગુરે માન માન તૂટતી છે, તાતડું લઈને આવે. એમાં હમણાં પાણી નહીં પાયું ને એમાં થોડીક તે કેવર આવે તોડવામાં.
વીણજાય છે કે માર નીકળે.
વાગી ગયા છે સાંજના 7:30 થઈ ગયા છે અને અત્યારે પાછો વીડિયો ફરીને બનાવવો પડે, કેમ કે હમણાં બસ 2-1 મિનિટ પહેલાં વીડિયો પૂરો કર્યો ને તો ડિલીટ થઈ ગયો.
ફોન આવ્યો ને તે બોટાદ તમે બધા ધાબામાં ચડો ને દાદા ધાબા.
બોલો વીડિયો મસ્ત મજાનો વીડિયો બનાવ્યો તો ડિલીટ થઈ ગયો, તો ફરીને બનાવી હવે.
હે
અને મિત્રો બાળકો આપણા બધા છે ને જો ફળિયામાં ધમાચકડી કરે, જો રમે છે બધા, બધી ઢીંગલી ધોવે ને.
દાદા કેતા
આજ તો કાવ્યા હોતે કાવી છે જો.
તું આ બધા હતા તું ચડી નડના રીંગો તો હું હમણાં આવું છું.
અને આ બાજુ ભાઈ બેઠા બેઠા ભીંડો સુધારે,
આપણે બનાવી છે સબ્જી ભીંડાની.
ભીંડાનું શાક બનાવવાનું કા?
હા, અત્યારે કડવી કટિંગ ને હમણાં કરવાનું સબ્જી આપણે શાક દેશી ભાજી.
હા, શાક બનાવવાનું દેશી ચૂલે.
હા, દેશી ચૂલે.
ભૂરીબેન શું કરે? હે ભૂરીબેન, હે ભૂરીબેન, બપોરે ના પાડતા હતા ને?
ભૂરીબેને ઘર સાંભળ્યું હવે. હવે અત્યારે દાદાને ફોન આવ્યો હતો ને, દાદા આયા બોટાદ. હવે માતાજી કે વયું જાવ.
હે ભૂરી, રોકાવું નથી?
કઉ છું નથી રોકાવું, કાલ તાર મામા ઘરે જા, બે દી ના રોકાઈને પછી વહી જાય.
રોકાઈ જાય ને મજા આવશે.
મજા આવે ને? હે ને?
અહીંયા જો કલ્પેશ આપણે નાસીબેન રામભાઈ ના વીડિયો જેવા જ હુતા હુતા ને બહાર દોવે છે ગાય ઓલી બાજુ.
કઈ શું છે? હા, કાલ ફોન કરો.
તમે બાળકો ધમા ચકડી કરે છે. ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને જય હિન્દ અને જય ભારત.